અન્ય સમાચારો પર વાત કરીએ તો રાજ્યમાં કાળઝાળ ગરમી વચ્ચે અંબાલાલ પટેલે monsoon ને લઈને મોટી આગાહી કરી છે. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે આગાહી કરી છે કે આગામી સમયમાં રાજ્યમાં પ્રી monsoon એક્ટિવિટી શરૂ થશે. અંબાલાલ પટેલ અનુસાર આગામી તારીખ 12 થી 16 વચ્ચે રાજ્યના મધ્ય ગુજરાત અને વડોદરામાં આંધી વંટોળ સાથે વરસાદની શક્યતા છે. એટલું જ નહીં, ahmedabad, મહેસાણા, બનાસકાંઠા, સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાતના ભાગોમાં પણ વાતાવરણ પલટા સાથે વરસાદ પડવાની શક્યતા છે. તો આગામી ચોમાસા માટે પ્રી monsoon એક્ટિવિટી જરૂરી છે અને આગામી સમયમાં આ પ્રક્રિયા જે છે શરૂ થશે. જો કે હવામાન વિભાગે આગાહી કરી છે કે એક અઠવાડિયા માટે તાપમાનમાં કોઈ વધારો નહીં થાય. આવનાર 6 દિવસ ગુજરાતમાં વરસાદની આગાહી હવામાન વિભાગે કરી છે. તો ઉત્તર પૂર્વીય સાયક્લોનિક સર્ક્યુલેશન અને દક્ષિણી રાજસ્થાનમાં સિસ્ટમ ડેવલપ થવાના કારણે વાતાવરણમાં પરિવર્તન આવ્યું છે. વાતાવરણમાં પરિવર્તનના કારણે તાપમાન ઓછું જવાની સંભાવના નથી કે જ્યાં વરસાદ રહેશે ત્યાં તાપમાન નીચું જવાની સંભાવના છે. તો ahmedabadમાં 41 ડિગ્રી, ગાંધીનગરનું તાપમાન 41.2 ડિગ્રી રહ્યું છે. તો છેલ્લા 24 કલાકમાં ahmedabad સૌથી વધુ ગરમ રહ્યું છે. તો આવનાર 24 કલાકમાં દક્ષિણ ગુજરાતના બધા જિલ્લાઓમાં જે છે હળવો વરસાદ રહેશે. તો ઉત્તર ગુજરાતમાં અરવલ્લી, સાબરકાંઠા, બનાસકાંઠા અને મધ્ય ગુજરાતમાં ખેડા, પંચમહાલ, દાહોદ અને મહીસાગરમાં હળવો વરસાદ જોવા મળશે. તો સૌરાષ્ટ્ર કચ્છમાં અમરેલી, ભાવનગર, દીવ અને ગીર સોમનાથમાં પણ હળવા વરસાદની આગાહી કરવામાં આવી છે. તો આવનાર દિવસોમાં સુરેન્દ્રનગર અને રાજકોટમાં પણ સામાન્ય વરસાદ રહી શકે છે.